Happy
Birthday to you, happy flash મારું છું, અત્યારે લગીન તો નથી દેખાતા. હા, જો દેખાડા. Ready ready.
આ બિલ છાપવાનું કામ કરે હું આ
તો
પહેરવાની હોય સતુરભાઈ, તમે મોટા કહેવાઓ, તમારે ન પહેરવાની.
ના ના, શિવાની ઘડીક દે ને પહેરવા, જો કાઢ નાખ્યું.
મજા નહોતી તો ભાઈ છે ને પરાઈને બોલાવ્યા છે.
કેક સાપતો નહીં, કેક નહીં કાપવું પડે.
એ કેક કાપી નાખશું પણ ખાશું નહીં આપણે. તમારે ખાવાની મારે હાટુ.
ખા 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 ખા.
ખવરાવો ખવરાવો.
મજા નથી પણ મજા નથી.
ખાલી ખાલી આમ કરજો લ્યો.
અરે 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 અરે,
ડેકોરેશન.
જય માતાજી મહાદેવ મિત્રો, ફરીથી એક નવા વ્લોગ વિડીયોની અંદર સ્વાગત છે ને ભાઈ
ભલે સંપલ લે,
શીખલા વાળા ભાઈ આવી ગયા છે.
પગ લે, પગ તારો પગ લે.
શીખલા વાળા ભાઈ આવી ગયો.
આવી ગયા.
હવે કેટલોક લેવાનો? આ જવા દો. હાલો તો ભાઈ શીખલા વાળા ભાઈ છે ને મંદિરે દર્શન કરવા જશે ને અમારે વસ્તુ પકડવાની હતી, વસ્તુ પકડતી ને અત્યારે અમે ભાઈ હવે ઓન the way થઈ ગયા છે મેના રાણીને લઈને, વિપુલભાઈની મેના રાણીને લઈને. બરોબર ને વિપુલભાઈ, તમારી મેના રાણી ને? આમ તો મેના રાણી નહીં પણ આ ગાડી મેના રાણી છે. ઓન the way થઈ ગયા છે નીલવડા સાઈડ. કેમ કે ભાઈ અમારા મિત્ર યુટ્યુબર મિત્રના ઘરે એની છોકરીનો જન્મદિવસ છે.
એમની ઢીંગલીનો બર્થડે છે આજે.
હાલો બર્થડે ઉજવવા જઈએ. હાલો કન્ટિન્યુ બ્લોગમાં. તો ભાઈ નીલવડા જતા હતા ને રસ્તામાં આવી ગયો હોલ્ટ.
બોલ ભૂલાઈ ગયો છે.
કેમ કે ભાઈ આવે છે વચમાં જીલાક્કાની દુકાન. જય માતાજી જીલાક્કા, જય દ્વારકાધીશ.
જય માતા પછાડ કર. જય
નહીં પસાડું ભાઈ, તમારે રોજની ટેવ હોય ને બેહવાની. તો ભાઈ ગાડી તો આવી રીતના ખોલી નાખે, બસ ખોલતા ફિટ કરતા આવડે, શીખવાનું હોય.
શીખવાનું હોય.
ના ના હો ભાઈ, એક નંબર ગેરેજ છે ગોપાલ રોટલો ગેરેજ.
એમને એમ ગેરેજ ખોલ્યું છે.
મારામાં જ કોઈ જોતું નહીં પણ કોકને રિપેર કરાવી તોય વી આવજો કા.
આમાં કોણ જોવા?
<laughs> જો પણ કાંઈ વાંધો નહીં, એક દિન સમય હશે ને જોવા આવશે.
એડવર્ટાઈઝ કરી ને પૈસા ન માગતો. એડવર્ટાઈઝ કરી પણ પૈસા ન માગતો.
4 લાખ સબસ્ક્રાઈબર વાળા પ્રમોશન કરે તોય
હા એમ નહીં, 4 લાખ વાળા મારું પ્રમોશન કર્યું એની ચેનલમાં અને મેં એનો વ્લોગ બનાવ્યો.
કોઈ નહીં ચાલતે.
બધા એના વ્લોગ બનાવે ને ત્યાં વ્યૂ હું અપ થઈ જાય. 30 વ્યૂ આવતા હોય ને ત્યાં 3000 થઈ જાય. બદલે મારે શું 30 ના 30 જ આમાં શું કરવાનું, સહન કરવાનું કા.
સહન કરો.
હા મહેમાનને લઈ લેવી ભાઈ.
બસ એને હું બતાવી.
તો હાલો જિલ્લા હું સા મંજુ છે અને આ મહેમાનના ગામમાં જ જવાનું છે.
આ બાકી છે અને ક્યાંય હોય તો ધ્યાનમાં કહેજો.
એમ તો અમારે આ બાકી છે
આવું ન હાલે તો મારું પ્રમોશન કરી દો.
તે કરી દીધું. એનું પરમિશન ન હોય, દુકાનનું પરમિશન ન હોય. તો ભાઈ હવે છે ને જિલ્લા છે ને પાણી પીવા અહીં ઉભા રહ્યા હતા પણ પાણી બદલે છે ને ભાઈ સા બટુ.
હાલ બેટા ચા પીવા. બોલે મારી હે ગમે.
આ સોરી સોરી ભાઈ, અમારા ધ્રુવભાઈ સા લઈ આવ્યા છે. હાલો ફટાફટ સા પી લઈને ઓન the way થઈ જાય નીલોડા તરફ. તો ભાઈ અંધારું અંધારું થઈ ગયું છે ને આમાં કોઈને મોઢા નહીં ઓળખાતા હોય. કેમ કે છે ને શું છું આ પછી ન્યા જોવ ફ્લેશ લાઇટ શરૂ કરું.
અહીંયા જો તું
હા દેખાડ આવો મોટા. એ ઉભો પાછી ફ્લેશ લાઇટ બંધ કરી દો ને તમને અચાનક દેખાડો.
મોઢું નથી ધોયું આજ.
એક જ મિનિટ.
અહીંયા છે ને કોક બેઠું છે, પણ ફ્લેશ મારું છું અત્યારે લગીન તો નથી દેખાતા.
તો હું
હા જો દેખાડા, રેડી રેડી,
આ વ્યૂ છાપવાનું કામ કરો હું આ
પણ તોય નથી આવતા.
આજ મને કેતો હતો, મન કેતો હતો એ કે બધા અમિતભાઈ ની ટાઇટલ ને થંબનેલ ને બધું આપે ને એટલે બધાને નો ધારે ને એટલા વ્યૂ આવી જાય, અને મારે કઠણાઈ પ્રમાણે ભાગમાં ભમરો હશે કે શાલી વ્યૂ આવ્યા.
આ ભાઈ નું કામકાજ છે.
એ કે અમિતભાઈ ને કેવું છે કે આવું કેમ છે?
હજી શરૂઆત છે ને નિલેશભાઈ ને, એટલે ધીમે ધીમે તમારે
બીજો જ બ્લોગ હતો. કાંઈ નહીં, હવે જો બધું શું કહેવાય, ધર્મેશભાઈ ને આપણે ઢીંગુના બર્થડે માં આવ્યા છે એટલે, એટલે સોરી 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 સોરી, સંજયભાઈ ની ઢીંગુના બર્થડે માં આવ્યા છે એટલે બર્થડે સેલીબ્રેશન કરવાનું છે.
ધર્મેશભાઈ ની નહીં, સંજયભાઈ ની દાળ
આપણને મજા નહોતી તો એ ભાઈ છે ને પરાઈને બોલાવ્યા છે.
કેક કાપવાની, કેક નહીં કાપવી પડે,
હા એ કેક કાપી નાખશું પણ ખાશું નહીં આપણે, તમારે ખાવાની મારા હાથની.
ખાઈ
રેડી એવું છે. સપના તો પહેરતા છે ક્યાં કાઢ્યા?
આ ક્યાંક પડ્યા.
તો વ્લોગ શરૂ નથી કરો કેમ કે હું અને ભાઈ માંડી દીધી હતી. તો હાલો હેઠે વ્યા જવી સીધા કેક કાપવા. તો ભાઈ નીચે આવી ગયા છે એને જો
બર્થડે કરવાનું હોય. હેપી બર્થડે કહેવાનું હો.
બર્થડે સેલિબ્રેશન ની શરૂઆત થઈ ગઈ છે.
જેના જેના ફ્રેન્ડ હોય ને એને જ ટોપી પહેરવાની હોય. સતુરભાઈ, તમે મોટા કહેવાઓ, તમારે નો પહેરવાની હોય.
ના ના, શિવાની ઘડીક દે ને પહેરવા, જો કાઢ નાખી.
ચોકલેટ લાવો.
મને ઘડીક દે.
તો હાલો બર્થડે સેલીબ્રેશન કરવા માંડવી.
આ હું કેવો લાગો જરી કોમેન્ટ કરજો.
ક્યાં જવું છે?
જોકર જેવા.
હે ક્યાં જવું છે?
અગરબત્તી મીણબત્તી કયો.
શાયર કર બ્લોગ જ શરૂ, અહીંયા બ્લોગ શરૂ, અહીંયા શરૂ, અહીંયા શરૂ, અહીંયા શરૂ, આમ શરૂ છે.
હાલો
અને આપણે શરૂ.
Happy birthday.
માનસુબેન હવે મારે છે.
Birthday to you, happy
અમે તમારા હાટુ હશે. અમાર ભાગ તો નો આવ્યો.
એટલે હા, શિવાની ભાવે છે હો.
માનસીને ખાઈ જ છે. તો પણ જો અસલ કાનુડો જ લાગે હો.
હા.
કા? શિવાની, તને કેમ છું ભાઈ?
આવ કેક લાવવાનું શું વાર છે? ઠીક એવું છે તો વાંધો નહીં.
કે ખાટું તારે હાસુ બોલે.
મને મજા નથી ખાવાની ભાઈ, આ તો ખાલી હા નહીં મજા હોત ને તો કેક ખાવા જ આવે, પણ મજા નથી એટલે.
તે હું લેવા આવ્યો?
તમારે મારા ભાગની ખાવાની હો.
ફોટા પાડવા
હું આમ આમ પણ વ્લોગમાં નથી બોલવાનું જતો, કેક ખાવાનું કહું છું.
હું કોઈ બરાબર
તમે ખાઈ લો આજે, તમે ખાઈ લેજો. હાલો ચોકલેટ ઠેક, કાંઈ વાંધો નહીં.
ના ના.
હાલો હવે બધા ફોટા ને એવું પાડી લે ને સેલિબ્રેશન શરૂ કરી દઈએ. તો ભાઈ બ્લોગ ઓલી કેક તો કોઈ ખૂટવાની નહીં અમિતભાઈ, આ કેક ખૂટવાડવાની હો.
સોટલો સંજય બાતાર સોટલો.
અમિતભાઈ ને ખવાય આમ હરખું ખવારો આમ,
ના ના દાબો દાબો,
એને દાઢી બગડે તો ખબર પડે.
ના ના
એનો બર્થડે નથી, રેવા જો રેવા જો.
ખાવી જોઈએ એને દીદીને ખવડાવી છે.
તમને ખબર આવી કે તમે ખાધી?
અમિતભાઈ,
તમારો બર્થડે છે, ખાજો, આપણે ખૂટવાની છે.
પણ આ કોશિશ છે ને તો ગમે.
એને હાસુ નામ હું માનસુ છે કે માનસી?
માનસી.
અમે બધા વિડીયો એમ જ બનાવે, માનસુ એમ.
અમે માનસું જ કેવી હતી. પણ માનસું એટલે હા, આને કાંક.
બસ બસ બસ.
એને રહેવા દો, પછી હવારે પાછું. હા, ના, હોસ્પિટલમાં સેલિબ્રેશન કરવું પડશે.
તુને ભગવાન 100 વર્ષની કરે ને આગળ વધાવે.
વધારે.
આગળ ખૂબ
રીટેક આવ્યો.
નીલા.
પણ તો આમાં જ ધ્યાન રાખજો તમે.
મને નહીં હું ક્યાં યાર ફોટો પાડું છું?
તાવ નહીં થઈ ગયો. હમણાં જોઈવી.
ફોટો ચાલો મારો.
ફોટો પડાવવાનો છે, વિડીયો કરવાનો છે?
વિડીયો પહેલા એમને શરૂ રાખી, ફોટો પાડી.
તાવમાં કઈ કેક ન નડે ભાઈ, ખાઈ નાખ.
તમે
ખા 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 ખા.
ખવરાવો ખવરાવો.
મજા નથી જા પણ. મજા નથી.
અરે અરે અરે.
ડેકોરેશન નાખી નાખી બરાબર ફોન લઈને ખાઈ લે ને ભાઈ.
મોઢું બંધ કર, ભૂંડો લાગશો.
કાગડા જેવો લાગ્યો.
મારા ભાગની મેં ખાઈ લીધો બે વાર. તમને જ ખાધી ને મારા ભાગની?
સાખી નથી.
મજા નથી તોય બગાડ્યો, પછી હું ખાય નાખી જે થવું હોય થાય.
ઓલો મહેંદી કોણ મહેંદી મૂકીને આવ્યો એવું મોઢું ધોયે પેલા જા.
એવું
માનસુના
હજી સેલિબ્રેશન જ શરૂ હવે અમિતભાઈ.
માનસુના મામા આવ્યા છે કેક ખવડાવવા.
હવે જમવાનું છે.
હા ભાઈ, કે આ બધું પતે એમ એમ નહીં, આપણે અહીંયા થઈ ગયું છે. હાલો ને ડીશ લઈને બે ભાઈ બે હાલો હાલો અહીંયા શરૂ ઘડીક તો ખબો કાંઈ વાંધો નહીં.
મહેમાન થઈને આયા છે, મહેમાનની.
કાંઈ નહીં, હાલો. હા, હવે રેડી, હવે રેડી.
ખબર ન પડે કે માનસુનો બર્થડે છે કે બાપાનો.
આ બધાયનો હૈયારો ઉજવો હોય એવું લાગે.
પાનો કોઈ દી ઉજવો જ નહીં હોય એટલે એવું કર્યું છે. નહીં જોયું ને? હા, જો. કાંઈ વાંધો નહીં, હાલો.
તમારો બ્લોગ છે આ, તમારો બ્લોગ છે.
ચોકલેટ આવી ગયો, હવે બધું હરિહર કરી નાખ્યું બીજું.
બંધ થાને.
આપણે ભાવ ભર્યું આમાં.
તો ભાઈ વાળું પાણીનું થઈ ગયું છે. હાલો કરી ગયો શરૂ. અહીંયા તો શરૂ થઈ ગયું હંધાઈની પહેલા.
હવે કાંઈ અમારો વાત છે.
અત્યારે ભૂખી થઈ ગઈ છે.
હા હા,
મોટી હસ્તી અત્યારે આપણે ભૂખી થઈ ગઈ.
એવું છે. ચાલો કાંઈ નહીં, ડુંગળીનું શાક છે, બાજરાના રોટલા અને રોટલી. છાશ આવે છે કા?
અને આમાં મીઠું છે.
મીઠું છે એમાં, મીઠું છે. અને મીઠું કહેવાય એમ ને? તમે કોઈ દી જોયું નહીં હોય. કાંઈ વાંધો નહીં, હાલો હવે ખાઈ પીને મળ્યા. આજ બહુ જાજી હું ગઈ હતી. હાલો કરી ગયો શરૂ. એવું છે. પેલા કેક, પછી આખી ડુંગળીનું શાક અને હવે આવી ગઈ છે ભાઈ થમ્સઅપ. હાલો હવે કાંઈ બાકી રહેશે? સોડા પછી કાંઈ આવવાનું છે? ક્યાંક આવવાનું છે તો રેવી એમ.
હવાનો નાસ્તો હો ભાઈ, તો આપણે અહીંયા રહેવાનું આજ હો. એ ભાઈ જો ફોન જોરતે જોરતે સોડા ભાઈ.
ખાલી દઈ ભર્યો, હું કરવો છે મારે? ઈ ભર્યો તાયરો મેં પાસે.
પી જાને ભાઈ, હવે મારે હાટની પી જા. લે, બોલો, હું એક જ બ્લોગ બનાવું જો, કોઈ નથી બનાવતું.
તું એક નવરો.
ડાયો.
હું નવરો છું.
નવું ચાલુ કર્યું છે ને એટલે.
તો ભાઈ દાંત કેટા.
કેમ થાય ખબર? હવે થઈ ગયું, હવે કાંઈ જરૂર નહીં.
કાં છે ને એડિટિંગ કરતા હોય ને કાં કટકો ઘટતો હોય ને તો એક ઉતારવો જોશે એમ વિચાર. પૂછજો, કાલે મારે એવું જ થયું હતું. એડિટિંગ કરતો હતો ને ત્યાં કટકો ઘટ્યો, મેં મારો કટકો ઘટ્યો.
5 મિનિટનો વ્લોગ છે આખા દિવસ.
ટાઈમ જ ન રહે, શું કરીએ આપણે બ્લોગ બનાવવાનો? પણ સવારે
આપણે કેટલું શૂટ કર્યું આપણને ન ખબર પડે, ઉતારવો પડે એવું થાય ને.
કાંઈ નહીં, હાલો બધા સોડા પીવા માંડ્યા છે ને આપણને ભાઈ શરદી ઉધરસ બધું તાવ બાવ છે એટલે આપણે સોડા પીવાની નથી. બોસ. હા ભાઈ, દાદાને ભાઈ દેજો બે વાર.
દાદા નહીં હો.
હા, મારે નથી પીવાની. ના ના, નહીં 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 નહીં.
મારે
હા, રેવા જો ને ભાઈ, દવા પીધી છે કા? બરોબર છે, કઈ વાંધો નહીં. હાલો હવે ક્યાં જાય, શું કરવાનું કઈ નક્કી છે નહીં, તો કન્ટિન્યુ વિડીયો બને રહો.
દવા પી જાય. એ દવા છે સંજયભાઈ?
એટલે શરદી ઉધરસ.
એટલે ભાઈ શરદી ઉધરીની દવાની વાત છે. ના ના, હવે રહેવા જો, હવે નહીં હાલે. નહીં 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 નહીં, હવે નહીં હાલે. ના ના, નહીં હાલે, નહીં નહીં, એકેય નહીં, નહીં નહીં, એકોય નહીં, એકોય નહીં, રહેવા દે. નહીં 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 નહીં, અહીંયા ઈ રહેવા જો ને ભાઈ. ભલે આજ રહેવા જો, આજ આપણે રહેવા જો, મને મજા નથી યાર, સમજો ને. હા, પી જો, હાલો, કાંઈ વાંધો નહીં. હાલો હાલો વડીલ, હાલો હવે નીકળવી, બધા ભાગ્યા છે. હાલો તમભાઈ, હાલો. હા પ્રવીણભાઈ આવજો. હા હાલો, આપણે હવે રથ કાઢો. રામે રામ બોસ, ભૂલચૂક માફ કરજો, ન કરો તો કાંઈ નહીં જોતાર. હા હા, ના ના, હવે જાવી. હાલો હાલો મહેમાન, આવું જ છે. હાલો હાલો, ધર્મેશભાઈ બીજી વખત આવી ગયા. હાલો મહેમાન આવજો. હાલો સારથી, હા સારથી, રથ કાલો. હાલો હા બસ એમ તો કાંઈ નહીં. હાલો સીધા ઘર ભેગતા થાવી અને હવે બસ કાંઈ નહીં. હવે આગળ ના ના ઉભો રહે, બાકી કરે બાકી છે. સપલા જાય
આંખોનું રોગ નબળું પડતું.
સપલા આયા ભાઈ, કાંટા પહેરી લેવી. તો બસ આ વિડીયોને અહીંયા જ પૂરો કરશું, ફરીથી એક નવા વ્લોગ વિડીયો માં મળશું. બસ આ વિડીયોને અહીંયા જ પૂરો કરશું, ફરીથી એક નવા વ્લોગ વિડીયો સાથે મળશું. ત્યાં સુધી બધાને જય માતાજી, મહાદેવર, રાધે રાધે, બાય બાય. સબસ્ક્રાઈબ ફોલો કરજો, બાય બાય. હાલો.